શરૂઆત કરી. સાડા આઠ હજાર રૂપિયા મારા મોબાઈલમાં પડ્યા હતા અને જગ્યાની ત્રણ દુકાનો રાખી. મારા ડ્રાઈવરે કીધું કે લાલ લાઈટ ગાડી થાય છે. મેં કીધું આ પાર કે પેલા પાર, કોતો નાવડું હોમા કોઠે પોકે છે અને સમાજ તરે છે, ન કે નાવડું રાખવા વાળો બધો મોય. એ આઠ હજાર રૂપિયા નોખી દીધા, જગ્યા લીધી લાઇબ્રેરી માટે. એનું કામ રાત દિવસ ચાલુ થયું. પછી તો ધીમે ધીમે સમાજ પણ આવવા મળ્યો અને કોમ આગળ ધપતા ધપતા સૌથી પ્રથમ મારું ફેસબુક લાઈવ અભળીને આખી દુનિયા કહેતા હોય કે ભાઈ વઢિયારી છે ને આ છે તે છે, પણ હું તો એવું માનું છું કે તમારા રતનજી ઠાકોર વકીલનું અને મારા વઢિયાર પંથકનું મોઘેરું ઘરેણું એમાં સૌથી પહેલા મનોજભાઈ ઠાકોર આયા હતા. ઉભા થો મનોજભાઈ, કે ગભરાતા ને, લાઇબ્રેરી આપણે બધા સાથે મળી પૂરી કરીશું. લાઇબ્રેરીનું કામ ચાલવા મળ્યું, ફિટિંગ થઈ ગયું, બધું ઓકે થઈ ગયું. અમે ખાલી પંખા જ નાખી દીધા અંદર. ઘણા બધા મિત્રોએ કીધું કે ઈસીની જરૂર છે. મેં કીધું ઈસી નાખ્યું હોય તો દોઢ લાખ રૂપિયા થાય, અમારી જોડે દોઢ લાખ રૂપિયાનો કોઈ વેત નથી. અને મને હંમેશના માટે હું લીડર કેવો છું ખબર છે? હાથે હાથું બોલવાનું, કોઈ ટોટો તો સમાજના અમે હાલવાનો જ. એટલે અમારા વિનયસિંહ ઝાલા સુનસરવાળા અહીંયા એ સૌથી પહેલા આયા કે ભાઈ લાઇબ્રેરીમાં તો ઈસી વગર તો દીકરીઓ બળી જાય. મેં મારા પાસે પચીસ પીડીને પેટી દાય પૈસા હવે નથી, આ પંખમ ચલવી લે છે. અહીંયા ને અહીંયા ઉભે ઉભે અમારા મહેશભાઈ ઠાકોરને ફોન કર્યો. તેમના માતા પિતાને અને તેમને ખૂબ ખૂબ અભિનંદન અને ધન્યવાદ આપું છું કે મારો સદારામ બાપુ હોવરનું આયુષ્ય ચાલે. એક જ લીટીમાં એમને કહી દીધું કે ભારત દેશની બ્રાન્ડેડ કંપનીની પહેલા નંબરની જે એસી આવતી હોય એવી બબે ટનની ત્રણ નોખી દો, પૈસા હું મોકલી આપું. એટલે સમસ્ત સમી તાલુકાના આગેવાન હું વિનંતી કરું છું કે હું ટોટા આલું છું કે સાચું કોમ છે? કોઈને લાઇબ્રેરી કેટલા જણે જોઈ? હાથ ઊંચા કરજો, કોઈને જોયું હોય તો. એક બે ચાર પાંચ જણે જોઈ. હા ભાઉ, તમારી સમીની પાંચ દીકરીઓ લાઇબ્રેરીમાં મારો વોચે છે ને પાંચ દીકરીઓ હોસ્ટેલમાં રહે છે. ભલા માણસ દીકરીઓના સમાચાર લેવા નથી આવતા કોઈ દાડો. કદાચ અમે તો ના ગમતા હોય પણ આગા પાછું હોય, પણ દીકરીની ચિંતા કરીને તો મુલાકાત લ્યો.
આ પવિત્ર ભૂમિનો વિજય થઈ ગયો ભલા માણા. એટલે જયનાથ કરો ને તમે ક્ષત્રિયો છો ભલા માણા. ક્ષત્રિયો કેવી હોય, જય કેવી, જયનાથ કેવો કરે? બોલો ભાથીજી મહારાજ કો. વાહ, ખૂબ સરસ. આજે આ સમીની આ પાવન ધરતી, માં ખોડિયારની આ પાવન ધરતી ઉપર એક બાજુ વછરાજ દાદાની આ ભૂમિ કહેવાય અને ઓલિયા જેણે ઠાકોર સમાજના તો ભગવાન થઈ ગયા ભલા માણા, પણ અઢારે આલમ એને માને એ સદારામ બાપાએ આપણને એ સો વર્ષ ઉપરનું જીવીને ગયા અને ઘણી વાત કરીને ગયા કે ભાઈ વ્યસન છોડો, વ્યસન છોડો ને શિક્ષણને અપનાવો, એવી વાત બાપુ કરી ગયા. પણ આ તો અહીંયા હમી ઠાકોર સમાજ ઉપર તો આમ તો કહેવાય નહીં બાબા ભાઈ નવઘણજી ઠાકોર, પણ આ કલંક હતું. કારણ કે અમને વાત કરી કે ચાલીસ વર્ષ સુધી આપણે આ સમીમાં આવડો સમાજ મોટો હોય અને આપણે જો આપણા દીકરા દીકરીઓ માટે ભણવાની એ હોસ્ટેલ, સંકુલ કે હાઈસ્કૂલ ના લાવીએ તો શું ભલામણ. એટલે મહેરબાની કરીને આજે નક્કી કરી લેજો, શપથ લઈ જાજો કે ખર્ચા ઓછા ઓછા કરશું, બંધારણમાં માનશું. બંધારણની અમે આખા ઉત્તર ગુજરાતમાં મિટિંગો તાલુકે તાલુકે થાય રહી કે ભાઈ આપણે સમાજમાં જે ખર્ચા છે, ખોટા કુરિવાજો છે, એને તિલાંજલિ આપી અને સમાજનું બંધારણ જે કરે એને આપણે અમલ કરવાનું. એવી વાત બનાસકાંઠા અને આ પાટણ આપણા બે જિલ્લામાં જે આપણા વડીલો, જે આગેવાનો જે બંધારણ કરે.
જી ઠાકોર, બચુજી ઠાકોર, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય જેમને બહુ મહેનત કરી, સમાજ માટે બહુ દોડાદોડી કરી, એમનાથી જે શક્ય હતું એ કામ કર્યું એવું નાગરબા, રાધનપુરના ધારાસભ્ય જેનું હુલામણું નામ ભલા માણસ, આજ ગુજરાતમાં કોઈ પત્રકારને પૂછો, કોઈને પૂછો તો એવું કહે છે કે આ ભલા માણસ. એવા એકદમ સીધા સરળ રાધનપુરનું ઘરેણું જે જન જનનું કામ કરવા માટે તત્પર હોય છે, એમને હું આવકારું છું, એમને અભિનંદન આપું છું. લવિંગજી ઠાકોરને એકવાર તાલીઓથી વધારજો. અમારી સદારામ સેવા સમિતિ ટીમ, જેના પ્રમુખ મોગજીજી ઠાકોર, અમારા આગેવાન મેન નવઘણજી ઠાકોર, જે સમાજ માટે સતત લડવાનું કામ, જે સમાજ માટે સારું થતું હોય, સરકારમાં કામ હોય, નીચેનું જમીનનું સ્તરનું કામ હોય, ક્યાંય બી દોડવાનું હોય, આજ સવારે વહેલા ઉઠી પરિવારની ચિંતા કરીને લાઇબ્રેરી ઉપર બેસી જાય છે એવા અમારા નવઘણજી. નવઘણજી માટે તાલીઓ પાડો. એવા અમારા ભામાશા મંગાજી ડેર, જેમને અન્નનો ત્યાગ કર્યો છે, મંગાજીને હું બહુ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એવા અમારા મિત્ર સાથી અમદાવાદ ખોરજના બિલ્ડર મહેશભાઈ ઠાકોર, જે મારી સતત સાથે હોય છે, સમાજની ચિંતા કરતા હોય છે, એમને બહુ આવકારું છું. આજે સીવી સાહેબ હોય, વડાની ટીમ હોય, મારી ઉંદરાની ટીમ હોય, મારી સમસ્ત સદારામ સેવા સમિતિ જે યુવાનો જોડાયેલા છે એ સૌને હું અભિનંદનને પાત્ર ગણું છું, જે સમાજની સતત રાત દિવસ ચિંતા કરે છે. આજે આ સ્નેહ મિલનમાં તમારા નાગરજી મફાજી બંધારણની જે વાત કરવાની હોય, કદાચ હું યાદ હશે તો એવું બોલીશ કે મારા ખાસ મિત્ર દિલીપભાઈ દરબાર, જેને આ જમીન પાછળ જે સાડા સાત વીઘા જમીન જે એમને વગર નફે વગર નફે જે એમની પડતર કિંમત હતી એમાંથી એ લાખ રૂપિયા ઓછા કરી જે આપી એમને હું બિરદાવું છું. એવા દિલીપભાઈ દરબાર ઉભા થાવ, સમાજને ચહેરો બતાવો કે આ દિલીપભાઈ દરબાર કે જેને એવું વિચાર્યું કે આ સમી વઢિયાર, જે આ વઢિયાર વાધન રાધનપુર પંથક જે એમની જરૂરિયાત છે, સદારામ બાપાનું વિઝન હતું, આજ એમને આગળ રહી અને જે ઉમદા કામ કર્યું એ બદલ હું દિલીપસિંહને બહુ અભિનંદન આપું છું. વધુમાં કહેતા કે આજે હેતલબેનને વાત કરી કે પ્રમુખ, આજે હેતલબેન સ્ટેજ ઉપર બેઠા છે એટલે મારી છાતી ગજ ગજ ફૂલે છે કે હેતલબેન જેવી આ સ્ટેજ ઉપર પચાસ દીકરીઓ બેસવી જોવે, ત્યાં સુધી હું બાબો ભરવાડ જપીને નહીં બેસું.
આજે ગામડે ગામડે મિટિંગ થતી હશે, જિલ્લે જિલ્લે મિટિંગ થતી હશે, તાલુકે તાલુકે થતી હશે. આજ હેતલબેન જેવી પચાસ દીકરીઓ સ્ટેજ ઉપર બેઠી હશે ને, ત્યારે મારો આત્મો અંદરથી એમ કહે છે કે હવે કાળિયો ઠાકર આવ્યો, આ સમાજ માટે હવે કાળિયો ઠાકર આવ્યો, હવે સદારામ બાપા આયા. એવું મારા મનથી, કદાચ હું એકલો હોય નવઘણજી નાગરજી, તો મને આત્મામાં થતું હોય, કારણ કે હું આ ઠાકોર સમાજ જોડે ઉછરેલો વ્યક્તિ છું. આ સમાજે મને બહુ સપોર્ટ આપ્યો છે. આ સમાજ જોડે સમાજની વેદના, દીકરીઓની વેદના, માતાઓની વેદના મેં બહુ નજીકથી જોઈ છે. એટલે જ આ બધું જ્યારે મેં પ્રણ લીધો કે હવે આ ગુજરાતનો જે બહોળો સમાજ, ઠાકોર સમાજ, એના માટે ભરવાડ સમાજ હોય, રબારી સમાજ હોય, અઢારે આલમ હોય, મારો ઓબીસી હોય, એસટી એસસી હોય, એના માટે જીવન એકવાર આવે છે. આજ આટલા આટલા જન્મ લેતા મનુષ્યનો જીવન એકવાર આવે છે, પણ એવું થાય બાબાભાઈ ભરવાડ કા ફેરો ખોટો ના જાય. ભગવાને તમને કમાઈને આપ્યું છે, પાંચ રૂપિયા રડીને આપ્યા હશે તો સો ટકા કમાણી કરતા હશો તો સિત્તેર ટકા બધા સમાજોમાં વેચી નાખો. આ તમારો જન્મ ભગવાને આપ્યો છે, ખોટો ફેરો ના જાય એના માટેનો મારા પ્રયત્ન છે. હું આ સમાજની લાગણીથી કહું છું કે તમારી દીકરીઓ, હું તમને ભિક્ષા માંગવા આવ્યો છું નવઘણજી. હું વઢિયાર સમાજમાં આજે માં ખોડિયાલની સાક્ષીએ ખોડિયાલની સાક્ષીએ કહેવા આવ્યો છું કે તમારી દીકરીઓને કદાચ પાંચ પચીસ એના માટે થઈ અને ભણતર છોડાવતા નહીં. હું બાબો ભરવાડ સદારામ સેવા સમિતિ ટીમ તમારી દીકરીઓ માટે ગમે તેટલો ભણતરનો ખર્ચો હશે એને અહીં ભણાવીએ છીએ, વિદેશમાં ભણાવીએ છીએ, તો એના માટે અમે તત્પર રહીશું. કોઈ તમારી સામાજિક તકલીફના કારણે, કોઈ આવકના કારણે હું સમાજને બે હાથ જોડીને ભિક્ષા માંગુ છું કે તમે મહેરબાની કરીને તમારી દીકરીઓને અડધું શિક્ષણમાંથી ઊભા ના કરતા. એવું સમાજ આગેવાનો દરેકને નાગરજી વિનંતી કરું છું. નાગરભા, હું તમારાથી બહુ નાનો છું, તમારી પાઘડી એ મારી પાઘડી છે એવી કરીને હું ચાલ્યો છું, તમારા માટે ઋણ ચૂકવવા નીકળ્યો છું. પણ છોકરીઓને ભણાવો, દીકરીને ભણાવો, શિક્ષણ લાવો. આજે આટલા આટલા વર્ષ થઈ ગયા, આજે સમાજના સ્ટેજ ઉપર આવી આવી દીકરીઓ, દીકરાઓ, અધિકારીઓ, આઈએએસ, એસપી, ડીવાયએસપી, મામલતદાર, કલેક્ટર, ટીડીઓ, આ જે જે વ્યક્તિઓ બનીને નીકળશે તો અમે એ લોકોને સલ્યુટ મારશું, સમાજ ઉપર એમને સ્ટેજ આપશું, આગેવાની આપશું. અમે કદાચ ભાજપ કરતા હશું, કોઈ કોંગ્રેસ કરતા હશું તો નીચે બેસીશું અને એમની આગેવાની ઉપર આજ ગુજરાતમાં નીકળીશું બહાર. અને શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ, શિક્ષણ સિવાય કોઈ બીજી વાત નહીં હોય. આ દીકરીઓ જેમ હેતલબેન બેઠા છે એમ પચાસ પચાસ દીકરીઓ કદાચ ગુજરાતના સ્ટેજ ઉપર ચડશે ને ત્યારે અમારા નવઘણજી, અમારા વિનયસિંહ, મારા ખાસ મિત્ર સુનસણના, જેમને મને આ આગેવાની લઈને આગળ નીકળ્યા, અમે એમને હું અભિનંદન આપું છું. અને મેં એમનું વિઝન કહ્યું કે આ મારું વિઝન છે. મારું વિઝન એક શિક્ષણ, એક સદારામ બાપાના ત્રણ જ સૂત્રો હતા. લવિંગજી, સદારામ બાપા કહેતા વ્યસન મુક્તિ, વ્યસનોથી દૂર રહો, શિક્ષણ લાવો સમાજમાં. ત્રીજું એ હતું કે તમારા ખીચામાં જેટલું હોય એટલું જ કરો, વધારાનું કરશો નહીં. આ સમાજના દેખાડા, સમાજના કુરિવાજો, સમાજના વ્યસનો, તમે આ સમાજનું સ્નેહ મિલન હોય નાગરભા, અને તમે નક્કી કરો, કોઈ વાળા નહીં, કોઈ વઢિયારી નહીં, કોઈ રાધનપુરી નહીં, કોઈ પાટણ નહીં, કોઈ બનાસકાંઠી નહીં, કોઈ સાબરકાંઠી નહીં, કોઈ મધ્ય ગુજરાત વાળા નહીં, ઠાકોર એટલે ઠાકોર. આ તમે લોકો ક્ષત્રિય સમાજ છો, તમે દેશને ઘણું અર્પણ કર્યું છે. આ દેશ માટે તમે ખપી ગયા છો. આજ ગામે ગામ જાઓ તો તમારા પાળિયા ઊભા છે. આ તમે એ ભૂમિ, આ ગુજરાતની ભૂમિ, આ હિન્દુ રાષ્ટ્રની ભૂમિ, એમાં ક્ષત્રિય સમાજ કદાચ આપ્યું હશે નાગરભાઈ, પણ કોદાળ હાથ લાંબો કરવા નહીં ગયો, ખમીરવંતો સમાજ છે. આજ સમાજને હું કહેવા માંગુ છું કે તમારા સર્કલ, મિત્ર વર્તુળ, આ દીકરીઓ માટે, વ્યસનો માટે જે જે કરવું પડે માનવતાના ધર્મ માટે, છેલ્લે માનવતાના ધર્મ લેજો કે માનવતાના ધર્મના લીધે આજે મારા બાજુના ઘેર આજ ભરવાડ સમાજનો હોય, રબારી સમાજનો હોય, ઇત્તર સમાજનો હોય, કે અઢારે આલમનો વ્યક્તિ હોય, કે આજ ભૂખ્યો હૂતો હશે ને તો એનો અડધો રોટલો તમારો, અડધો રોટલો એને આપજો અને એને ભૂખ્યો સુવા ના દેતા. આ સમાજની માનવતા છે. સમાજ આગળ હશે, સમાજનું ઉત્થાન થશે તો જ સમાજ આગળ થશે અને સમાજ એ માટે શિક્ષિત બનવું પડશે.
તમે શિક્ષિત હશો તો આજે દસ વર્ષ પંદર વર્ષ પછી અમારા જેવાની જરૂર નહીં પડે. આ ગુજરાતની ભૂમિ ઉપર બાબાભાઈ ભરવાડ જેવા કેટલાય ઓલિયા ઊભા થઈ જશે, તમારી સાથે રહેશે, તમારી જોડે રહેશે. આ દીકરીઓ માટે હું એવું કહેવા માંગુ છું, વધુ માતાઓને કહેવા માંગુ છું કે માતાઓ, આ દીકરીઓને કદાચ તમારાથી હવે ઉંમર થઈ હોય, ઘરકામ ના થતું હોય તો ના હોય તો એકાદું દાડિયું રાખજો મફાજી. ત્રીસ ટકા કામ એની રીતે આપણે ખેત મજૂર વાળા છીએ, આપણે ઢોર ઢાખર વાળા છીએ, આપણે પશુપાલક છીએ. આમ માલધારી ગણો, ઠાકોર ગણો તો એનો વ્યવસાય તો આ જ ને. આજે વ્યવસાયમાં તમે છોકરીઓને બહુ ત્રીસ ટકા કામ આપજો, સિત્તેર ટકા શિક્ષણમાં જોડાવજો, એવી હું તમારી જોડે ભિક્ષા લેવા આવ્યો છું. માતાઓ બેઠા છો, હાથ ઊંચા કરી અને સદારામનું નામ લઈ દરેક હાથ ઊંચા કરશો અને શપથ લેશો. નાગરજી, લવિંગજી, નવઘણજી, પાંચ મિનિટ સુધી તાળીઓ પાડો કે અમે શિક્ષણ, શિક્ષણ ને શિક્ષણ, શિક્ષણ સિવાય અમારું કોઈ વિઝન નહીં રહે. અમારા સમાજમાં કોઈ વર્ગ વિગ્રહ નહીં આવે, અમારા સમાજને કોઈ ચડાઈ નહીં જાય, અમારા સમાજને સીધી લીટીએ શિક્ષણની વાત હશે, વ્યસન દૂર કરવાની વાત હશે, સમાજના ઉત્થાનની વાત હશે તો સમાજના ભેગા રહીશું. એના માટે અમે ભાજપ કોંગ્રેસ નહીં કરીએ. સરકારનો સાથે જોશે. સરકારમાં તમે આગેવાનને, ધારાસભ્યોને જોડાવશો તો સરકારની યોજનાઓ મળશે, સરકારના નિગમો હશે. એ ચાહે ભાજપ સરકાર હોય કે આજે કોંગ્રેસ સરકાર હોય, આ સરકારોમાં એમ ને એમ લવિંગજી નિગમો પડી રહ્યા છે, ખાલી પડી રહ્યા છે. આ સરકારમાં કોઈ આગેવાન કહેવા વાળું નથી. હું કહેવા માંગુ છું કે આજ હજાર હજાર કરોડ રૂપિયાનું નિગમ હોય, આ ઠાકોર સમાજનું નિગમ હોય, ભરવાડ સમાજનું નિગમ હોય, રબારી સમાજનું નિગમ હોય, તો કેમ કેમ પ્રશ્ન ના પૂછી શકો? નાગરજી, આ નિગમો આપણા માટે બનાવે છે, સરકાર આપણી છે, આપણે વેરો ભરીએ છીએ, આપણે મહેસૂલ આપીએ છીએ, સરકાર આપણા માટે છે. સરકાર જોડે આપણે નિગમો હોય, આપણા ખાતા હોય, એમાં કહી શકીએ છીએ આગેવાનો કે આ અમારી ઘરે નથી લઈ જવાનું બાબુજી, પણ અમારું આ સમાજનું કામ કરો, સમાજની આટલી વાત કરો તો આ સમાજ દસ વર્ષમાં આગળ જઈને ઉભો રહેશે. હવે બેસી ના રહેશો. હવે સભાઓ, રેલીઓ બહુ થઈ ગઈ.
કેટલી વાર લવિંગજી તાળીઓ પાડવાની? હવે તો તાળીઓ પાડીને નાગરજી હાથે દુખાય છે. આજ સમાજના આગેવાનો આવીને ગણજી તાળીઓ પાડવાની, બાબુજી આજ સમાજના આગેવાનો બેઠા છો. પ્રથમ હું એવું કહીશ, કદાચ મારી ભૂલ ના થાય ને વઢિયાર સમાજનું રતન તમારું, મારા ખાસ મિત્ર, મારા રાહ ચીધવાવાળા ડોક્ટર મનોજભાઈ, આજ હું ડોક્ટર મનોજભાઈને હું પોતે સ્વાગત આજ વઢિયારમાં કરીશ. અને હું વઢિયાર સમાજને કહેવા માંગુ છું કે ક્યારે બી બાબાભાઈ ભરવાડની જરૂર પડે, બાબાભાઈ ભરવાડનો ફોન બંધ હોય, બાબાભાઈ ઘરે ના મળતા હોય, તો આ તમારા ઉભા થાઓ મનોજભાઈ, તમારા સમાજના આગેવાના મોતિયાળાને પકડજો. આજ બાબાભાઈ જોડે વાત પહોંચતા પહોંચતા તમારો મોતિયાળો તમારું કામ પૂરું કરી દેશે. એક સાલ આપો એમને, મારે ખાલી એક ઓહો હો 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 હો. આજે એમના ભત્રીજા ને એમના ભુવા થાય. આજ નવઘણજી પોતાએ, અરે લવિંગજી પોતાએ એવું કીધું કે મારી પાઘડી આપો. તમને બહુ મોટું બિરુદ આપીએ છીએ, તમારા ઉપર બહુ આશા છે. આજ વઢિયારી, આજ તમને પાટણમાં મેં ઓફિસ બેઠા હોય ને તો કોક આવે ને તો કે મનોજભાઈ વઢિયારી, એટલે હું પેલા સમજી નતો શકતો. મેં કીધું આ વઢિયારી વઢિયારી, પછી મારે પૂછવું પડ્યું તો કે ભાઈ અમારું આ રીતનું હોય વઢિયાર. અમે કીધું ભાઈ અમે કાઠિયાવાડી કહેવાય, આ તમારામાં આ બધું હોય, પણ આ બધું ક્યાં સુધી ચાલશે? હું સમાજને કહેવા માંગુ છું કે મનોજભાઈ મારી સદા.